છોકરો જે બાજુ જતા પેલો મોતી ડોન,
હા, આ બાજુ તો આમ હતા.
તમે ભારે ખરા ને?
હા,
એટલે હળો તો એમને ફરવા જઈએ અને હાથમાં આવી જાય તો મોતી ડોન ને તો ધોઈ નાખું.
પાઈ દેવ. હા
કેવો હતો આમ ઊંચો હતો રે?
હા,
આવડો આવડો. મારે એમ કેટલો ઊંચો હે રે?
બાપા અમારા ઊંચા.
એવડો હતો ને ફોરી ના
જોડુબા આર્યો આર્યો.
એ રહ્યો હતો.
ઓવો
પકડો પકડો એને તાણ.
આ તો આર્યા.
પકડો, અલે પકડજો નકર
લે હું ભાઈ, હું હા ભાઈ,
બરોબર
એ
હું થયું, હું થયું, હું થયું
બરોબર.
તું મારો હાર ચોરી ગયો લાય.
ભાઈ?
આર્યા હતા.
આખરે હું મને બે વાર કરું
લ્યો લ્યો
એ મને મારશે નહીં, એ મને મારશે નહીં.
ના.
આ આ
અલે હા તું આખો રે, આખો આખો.
વાની ગણતી દબાઈ મારી નાખું.
અલે કરતી ને મારો હાર લઈ ગયો.
હું તમને હાર હાલો, હાર હાલો.
આખો રે કે
લે લે, એ મોટું તો ખોલો, મોટું.
એ નહીં
ઠોક બાપા ઠોક.
એ રાધે રાધે, મોટું ખોલો, મોટું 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 ખોલો.
નહીં નહીં ઠોકું નહીં. એ અલે આ તો ટૂંપો આવે એવું કર્યું હોય. મારો હાલ લાય, મારો હાલ લે.
બાપા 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 બાપા, હું તમને તમારો હાર આપી દઉં. તમે એને પોલીસ કેસ કશું કરશો નહીં, મને મારશો નહીં.
હા, પોલીસ કેસ કરું, પોલીસ કેસ કરવાનો. હા
હું તમને તમારો હાર આપી દઉં.
વાહ.
ભાઈ ના પાડો, ના પાડો. તમારો છોકરો હા, તમારો છોકરો હા, તમારો છોકરો હા.
અલે રવા રવા દે, રવા દે, રવા દે, ના દેવાય મેલ.
તમારો હાર હાલ દઉં, પણ હાર મારા જોડે નહીં.
હા તો લાવો મારો હાલ લાવ. ચકુલ લઈ ગયું
ટાંકો લજ્યો.
પેલો રમતું ડોન, ચતુર ડોન, એના સાથીદારો એ હાર લઈને જતા રહ્યા.
મારો હાલ લાવો ને કે હું તો પોલીસ કેસ કરું. એ મુના દો, તમે બધા ભેગા નતા ચોરી કરવા હતા?
તમે અંકા ટેડો બતાવો અમન.
હા, હું તમને પોધેલું, મને મારશો નહીં, પોલીસ કેસ ના કરતા.
હા હેડો. હા,
ના, હું તો કેસ કરતો તો ખંચેરું.
હા
પકડી ને ઠોસી.
હા, પગ ભાજી ગયો મારો.
દોડતો નહીં. ઠોક બાપા ઠોક, કોને
ના, એ ભાગી ગયો.
નહીં દોડું, નહીં દોડું.
બે ઠોક.
બીજો ભાગો, બીજો ભાગો.
ઠોકવા દે, હજુ ઠોકવા દે.
આ બીજો ભાઈ નાખો.
આ બચાવો, આ બચાવો, બચાવો.
કોને ટૂંપો દઉં હું ટૂંપો.
હેડો મને ખોરાવા, હેડો મારો હાર.
બતાવો.
હા, હું તમે હંગાત જ છું.
તમારા હાથે.
બતાય મને તું એરો તો. હા,
તમારો હાર, તમારો હાર હું આપી દઉં.
લુલુ ના આડે.
અલે એ તું પકડે ને પકડો.
ના, મારો પગ ભાજી નાખ્યો. હા.
મહાદેવ હાથ તો હાથમાં આવી ગયો હે, પણ સક્કોની ને ચક્કીઓ પકડાઈ ના ગયો તાને ને હજુ આયા નહીં. મારા જો મેં લોકેશન એમને કીધું તું, પણ હજુ આયા નહીં. વાંધો નહીં, માર તો આવીને જવું નહીં, નકર હું પકડાઈ જાય ને તો લોચા થા, અને એને પકડાઈ જાય તો વાંધો નહીં, હું એમને સોરાઈ દે તો ખરી.
લે શકુની, આ રમતુરો જબર નહીં કર્યું ને.
હા, એ રમતું તો પેલા મોતી ડોન, એટલે મોતી તો આજુબાજુ ગામનો ડોન હતો. પોલીસ વાળાને નહીં ગોતતો તો રમતું આપણને બનાવી નાખી ગયો ને મોતીને બનાવી નાખી ગયો. પણ આપણને તો રમતું આપણને થોડો ઘણો ભાગતો હાલ છે. એટલે આપણે એમાં તે તો જવું નહીં, આપણે જઈએ ઘેર, બરોબર?
વાહ, હા લ્યા,
હા તે હાલો.
પેલા બે રે ને એ રહ્યા હતા, પેલા બે રે, એને પકડો, એને પકડો.
પકડ પકડ, તો તારા સાથીદારો તારે પકડવાના હોય ને, પકડ.
એ રમતું ડોનના સાથીદારો, એને પકડો, એને પકડો.
ઓ મોતી ડોન, મોતી ડોન, બોલો ભા.
હું નહીં જાઉં બાપા, હું નહીં જાઉં. મારો તો પગ ભાજી નાખ્યો તમે. હું નહીં જાઉં બાપા.
લાવ હું એક મિનિટ.
તો બેજા બેજા
એમના દોરી હાર છે, એમના દોરી હાર છે.
આખો લે તું, આખો રે, આખો રે,
ના ના મોતી ડોન,
પગ એમના ભાજી નાખો,
ઠોક બાપા ઠોક. આખો રે, આખો રે.
ઓ બાબા,
એમના પગ ભાગો. કદી ચોરી ના કરે એવા કરીને મેલો
મારો હાલ લાવો લે, મારો હાલ લાવો,
એ અમે લઈ લીધો હારી યાર.
લાવ લે.
બાપા. તમે એમનો હાર હાલ દો, એમનો હાર હાલ
હાલ લાવો, મારો હાલ
એ અમે લઈ
દો.
લાવો.
લીધો હારી યાર.
મને મારી મારીને તોડી નાખ્યો હ.
અલે યાર, અમારે
તમે
હું કહું
પેલો રમતું ડોન હાલ લઈને આવી ગયો યાર.
તૈણાને
અમે બે કોઈ જાણતા નહીં,
તમને નહીં હાલે એમ ને
હાલ લાવો મારો.
ના,
તો રમતું ડોન છો.
અમે બે કોઈ જાણતા નહીં.
હા,
અમારા જોડે હાર નહીં.
અરે તમારા મોતી ડોન આ રહ્યો તો એને પકડેલા,
અમારો ડોન લઈને નાહી ગયો રમતું.
હાલ લાય.
તમાર બેને પકડ્યા.
હાર નહીં લે અમારા જોડે.
મારો હાલ લાવો. શું લઈ ગયું?
મા બાપાનો વારો છે.
રમતું ડોન લઈ ગયો.
અમારા રમતું ડોન હાલ લઈને જતો રહ્યો યાર.
મોઢો ખોલો, મોઢો. મોઢા ખોલો, મોઢા ખોલો.
એમના ઘરે જઈએ, એમના ઘરે જઈએ, એમના ઘરે.
રમતું ડોન લઈ ગયો હાર તો રમતું ડોન અમારે તો નહીં આલ્યું કોઈ.
એ રમતું ડોન હોય કે ગમે તે ડોન હોય, મારો હાલ લાવ હાલો, નકર પોલીસ કેસ કરું.
રમતું ડોન ના ઘરે લઈ જવું હેડો તમને. હા, આ કેસ ના કરશો.
લે હેડો, એમના ઘરે હેડો બાપા.
બાપા બાપા મને બે દેવા દે.
મારા તો બધા કેરણા મણકાએ મારા વસોડી નાખ્યા.
રાતે ઊંઘ બગાડી. ચાલ ચાલ.
હારમાં હારમાં 1.5 તોલાનો હાર રમતું ડોલ લઈ ગયો તો માર ખાધો મીએ.
ચોરી કરે તો આવી સજા પડે તાન.
અરે લે, એ મુતિયા, તારા બોડીગાર્ડ તો વાયકા ના લે રમતું ડોન ના જોડે.
રમતું ડોન તો હા એવું હા તો પકડો, પકડો એને, જતો ના રે, પકડો.
તમારા બોડી ગાર્ડે પકડો લાગે મોતીને પેલા એને રમતું પકડો, રમતું ને.
અરે પકડો, લે
દે લે, દે છોકરા દે.
લે જોરો, આ લે તારો હાર ભાઈ.
હા
જા મને નહીં
લાવો મારો હાલ લાવો.
હાલ તો કોઈ ના મળે,
દેવાનું તારો.
અલે મારો હાલ લાવ.
ઘણું ના મળે
હા
કોઈ ના મળે હાલ.
અમારું.
લે, પોલીસ કેસ કર્યો હે નકર.
મારે પોલીસ કેસ કર્યો મી.
અરે કેસ કર મોતી તો પોકેલો.
મારો હાલ લાય, હાલ લાય.
હા,
દે લે.
અરે અમને રમાડીને જતો રહ્યો, લેવા દે મને.
હાલ હાર આવી ગયો. અલે હાર તો મારો તોડી નાખ્યો.
અલે આ તૂટી ગયો.
એટલે તું ચોર આવ્યો પાછો.
બાપા તારા તો આવજો ને આપતું તું.
ડોન બરોબર. અને મારા બે બોડીગાર્ડ હતા, એમને પણ રમતું ડોને ખરીદી લીધો હતો, બરોબર ને? અને 1.5 તોલાનો હાર તમને પાછો આપી દઈએ, બરોબર?
તો બા મારો હાર તો લાવો.
આ લ્યો તમારો હાર.
આ મોતી ડોન હાર આપી દે.
આજ પછી કદી ભૂલ નહીં કરું.
આજ પછી કદી ચોરી કરશો નહીં ને.
ના નહીં
નહીં
ના ના
કરીએ,
કરીએ બાપા.
નકા આલી વખત તો ગાંધીનગરની જ અટકાવવાની હતી.
ના ના,
અને મારી મારીને
ના નહીં કરીએ.
હવે ચોરી જ નહીં કરીએ.
તોડી નખાવો તમને.
જબર ને એવા મારા જ ને
તો રમતું ડોન, તું એ મારા હી ગદ્દારી કરી હતી ને.
તમારી એ ભૂલ થઈ જાય, માફ કરી દેજો તમે.
આ જોરું અને જેવો તેવો નતો, બરોબર? હાઈ કોર્ટમાં પણ જઈને આવેલો મોણ હ.
હા, પણ બધાને માફી માંગુ, ભૂલ થઈ હોય તો માફ કરી દેજો બધા વડીલો.
તમારા ઘરના નહીં પગના તળે ને મા બાપા હાલ લઈ જાઓ ને તો મા બાપા ઓળખી
સારું, નહીં લઈ જઈએ.
છોકરો તમારો બહુ કડક હ બાપા, માફ કરી
તો કડક જ છે.
તોડી નાખે.
દ્યો, માફ કરી દ્યો.
અને આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો ફક્ત અમે મનોરંજન માટે બનાવ્યો હ. તો બોલો જોગણી માની, બોલો વિહત માની.
જય જય.